દિલ્હીમાં સશક્ત મહિલા વિકસિત ભારત કાર્યક્રમમાં ભાગ લેશે અને 1,000 નમો ડ્રોન દીદીને ડ્રોન આપશે અને સ્વસહાય જૂથોને રાહત વ્યાજ દરે આશરે રૂપિયા 8,000 કરોડની બેંક લોનનું ધિરાણ પણ કરશે. વડાપ્રધાન સ્વસહાય જૂથોને આશરે રૂપિયા 2,000 કરોડના મૂડીકરણ સહાય ભંડોળનું પણ વિતરણ કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 11 માર્ચે સવારે 10 વાગે ભારતીય કૃષિ સંશોધન સંસ્થા પૂસા, નવી દિલ્હી ખાતે સશક્ત નારી વિકસિત ભારત કાર્યક્રમમાં ભાગ લેશે અને નમો ડ્રોન દીદી દ્વારા આયોજિત કૃષિ ડ્રોન પ્રદર્શનના સાક્ષી બનશે. દેશભરના 11 અલગ અલગ સ્થળોએથી નમો ડ્રોન દીદી પણ એક સાથે ડ્રોન પ્રદર્શનમાં ભાગ લેશે. કાર્યક્રમ દરમિયાન વડાપ્રધાન 11,000 નમો ડ્રોન દીદીઓને ડ્રોન પણ આપશે. નમો ડ્રોન દીદી અને લખપતિ દીદી પહેલો ખાસ કરીને ગ્રામીણ વિસ્તારમાં મહિલાઓમાં આર્થિક સશક્તિકરણ અને નાણાકીય સહાયતાને પ્રોત્સાહન આપવાના વડાપ્રધાનના વિઝનનો અભિન્ન અંગ છે. આ વિઝનને આગળ લઈ જવા માટે વડાપ્રધાન લખપતિ દીદીઓનું સન્માન કરશે, જેમણે દીનદયાળ અંત્યોદય યોજના, રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશનના સમર્થનથી સફળતા હાંસલ કરી છે અને તેમના ઉત્થાન માટે સ્વસહાય જૂથોના અન્ય સભ્યોને ટેકો અને પ્રેરણા આપી રહી છે, તેમ તેમણે જણાવ્યું હતું.